કુતિયાણા શહેર વરસાદ બાદ જાણે ખાડાનગરી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે Gujarat News પોરબંદરની ટીમે રિયાલિટી ચેક કરતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. જો કે આ બાબતે ચીફ ઓફિસરને પૂછવા ફોન કર્યો હતો, પરંતુ તેમણે ફોન ઉપાડવાની પણ તસદી ન લીધી હતી.
નમસ્કાર, Gujarat News આજે ખાડા નગરી તરીકે પ્રસિદ્ધ થયેલું કુતિયાણા શહેર બતાવી રહ્યું છે. પહેલા વરસાદની અંદર તંત્રએ તો કોઈ કામગીરી નથી કરી, કારણ કે હરેક ખબર Gujarat ન્યૂઝે દીધા બાદ તંત્ર દોડતું થયું હતું. આજે કુતિયાણા શહેરને આમ તો ખાડા નગરી તરીકે જાહેર કરાય એવી પરિસ્થિતિ છે, કારણ કે વરસાદ પછી ઠેર ઠેર જગ્યાએ ખાડા પડી ગયા, ભુવાઓ પડી ગયા, પરંતુ વહીવટીદાર તંત્રએ કોઈ જાતના પગલાં લીધા નથી. ને એથી ખરેખર વાત કરીએ તો કુતિયાણા શહેરના લોકોને અને ગ્રામ્ય લોકોને એટલા સહનશીલતા છે કે કોઈ વાત પૂછવામાં કોઈ બોલવા તૈયાર નથી. આવી પરિસ્થિતિમાં Gujarat News પોતાની તટસ્થતા નિભાવવા માટે હરેક રસ્તા રોડની ચકાસણી કરી રહ્યું છે. હું અત્યારે સ્કેલ લઈને આવ્યો છું, 2 ફૂટની આ સ્કેલ છે. કેટલા કેટલા ફૂટના ખાડાઓ છે એ તમને બતાવીશ, કેવા પરિસ્થિતિ છે. પહેલા હું તમને કુતિયાણાની બજાર બતાવીશ કે આ કુતિયાણાની મેન બજાર આવેલી છે, રસ્તાઓ આવેલા છે, જ્યાં S gold loan, Dena bank, union bank, એટલે આઈએફએલ, એટલે રોજગાર, તમે જ્યાં જુઓ ત્યાં ભરચક બજાર જોવા મળી છે. પરંતુ આ બજારમાં કોઈ આગળ બોલવા તૈયાર નથી. પરંતુ Gujarat ન્યૂઝની ટીમ ખરેખર રિયાલિટી ચેક કરી, કેટલો છે ગાડીઓને ફૂલ જમાવડો છે, એકદમ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો. આમ તમને હું રસ્તો બતાવવા માંગીશ કે આ એ રસ્તો છે કે ફૂલ ટ્રાફિક વાળો કુતિયાણા શહેરની અંદર આવવા માટેનો મેઇન રસ્તો છે. એ રસ્તાની અંદર કેટલા કેટલા ફૂટના રસ્તાઓમાં ખાડા જોવા મળી રહ્યા છે, તો હું તમને એ બતાવીશ. હું મારા કેમેરામેનને કહીશ કે પેલા કેમેરો બતાવશે. 15 ઇંચ 1.5 ફૂટનો ખાડો છે સાહેબ, દોઢ દોઢ ફૂટના ખાડા સુધી 1.5 ફૂટનો ખાડો છે. આ મેન બજારોની અંદર જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જોવા. તંત્રને આંખે નથી, તંત્ર વહીવટદાર છે. પેલા તો શાસનકાળ હતો તો કહી દેતા કે ભાઈ શાસન હે અમારું, કઈ જવાબદારી ના આવે. પણ હવે તો તમે ખુદ મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, આ તમામ પોતાના વહીવટથી ભાગે છે. શા માટે ભાગે છે ભાઈ? કુતિયાણાને હંમેશા અન્યાય શા માટે થઈ રહ્યો છે? જ્યારે જ્યારે ખાડાઓ પડે, વરસાદ પડે ત્યારે પક્ષ અને વિપક્ષ ઉપર મારી દેતા હતા. આજે તમારી પાસે એક વર્ષથી શાસન છે તો કુતિયાણાને શું આપ્યું તમે?
તમારા શાસનકાળમાં શું આપ્યું? ચાલો, સત્તા પક્ષે તો નહોતું આપ્યું, હવે તમે શું આપ્યું? એક વર્ષની અંદર લોકોને હાલાકી જ પડી રહી છે. મારી નમ્ર અપીલ છે કલેક્ટર સાહેબને કે સાહેબ, આ ખાડા નગરીને ખાડા બુરાવો. કોઈ અકસ્માત ઘટશે તો જવાબદાર કોણ? કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? કેમેરા પર્સન રાકેશ મોડેત્રા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.